પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણીયાથર પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં હોય, જેને લઈ બાળકોને બહાર નીચે શેડમાં ભણવા મજબૂર. શાળાના રૂમો જર્જરિત હાલતમાં, બે હજાર સત્તરથી શાળા છે જર્જરિત, વિદ્યાર્થીઓની વેદના સામે આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણીયાથર પ્રાથમિક શાળા ખાતે પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં હોય ગ્રામ લોકો દ્વારા અનેકો વખત રજૂઆત કરવા છતાં શાળાના નવીન મકાન રૂમો ન બનતા હોય, જેને લઈ ધોરણ એકથી આઠ અને બાલવાટિકા અહીં ચાલતી હોય, એકસો પંચાણું વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય, જેને લઈ બહાર બનાવેલ શેડની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે શિક્ષકો મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં શાળાના નવીન રૂમો ન બનતા વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે હાલાકી.
મારું નામ આયર પ્રિયંકાબેન વસરામભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. સાણે હું સાણેદર પ્રાથમિક શાળામાં અ, અભ્યાસ કરું છું, જે જે રાધનપુર તાલુકામાં આવેલ છે. અમારી શાળા ખૂબ જ ડેમેજ છે. તેના રૂમો પણ ખૂબ જ અ, ખૂબ જ બ- બગડેલ છે. તે અ, અમારે બી અ, રૂમોમાં જવામાં બીક લાગે છે. તેમાં બે રૂમો સારા છે, એટલે અમે બે બે એક રૂમમાં બે ધોરણ બે ધોરણ અભ્યાસ કરે છે અને બીજા ચાર ધોરણ અહીંયા અ, અ, પ્રાર્થના હોલમાં, મેદાનમાં, ક્યારેક સ્ટેજ ઉપર ત્યાં અભ્યાસ કરીએ છીએ. અમારે અમારી અમારી શાળામાં જે રૂમો ડેમેજ છે એ ખૂબ જ ખૂબ જ ડેમેજ છે, એટલે અમે અ, રૂમોમાં જઈ અ, જ- જ- જતા નથી. એટલે ધો- અ, પ્રાર્થના હોલમાં અમે એક સાથે ધ- પ- અભ્યાસ કરીએ છીએ. ચાર ધોરણ એક સાથે અભ્યાસ કરે. એક અ, મારી વિનંતી છે કે સ્કૂલને જલ્દી બનાવે. અસ્તુ.
મારું ગામ છાણીયાથર, રાધનપુર તાલુકા પંચાયત ઉપપ્રમુખ નાગાભાઈ ભુલાભાઈ આયર. બે હજાર સત્તરથી અમારા ગામની છાણીયાથર પ્રાથમિક શાળા હાવ ડેમેજ છે, જ્યાં છોકરા બેસી શકે એમ નહીં. અત્યારે ચોમાસામાં છોકરાને બહાર બેસવું પડે, એટલે તાત્કાલિક ધોરણે સરકાર અમારી શાળા શાળાનું કામ કરે.
મારું નામ આયર ભોજાભાઈ વીરાભાઈ, છાણીયાથર ગામનો વતની સરપંચ છું. હાલમાં મારા ગામને બાળકોને અંધકારમય ભણતર હાલમાં આ શેડ નીચે ભણી રહ્યા છે. વારંવાર રજૂઆત કરેલી છે, લેખિતમાં ખૂબ આલેલું છે, પણ છતાંય અમારે ડેમેજ મકાન બે હજાર સત્તરની વાતના ડેમેજ છે, હજી કાંઈ આનો નિકાલ આવતો નથી. તો આગળ સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે આનો ઝડપી નિકાલ આવે અને છોકરાનો અંધકારમય જે જીવન હાલમાં ભણતર ભણી રહ્યા છે એનું ભવિષ્ય ઉજ્જવળ થાય એવા પ્રયત્ન કરે.
નમસ્તે, મારું નામ આયર કૌશિકભાઈ ભોજાભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં ખૂબ જ રૂમો ડેમેજ અને જર્જરિત છે, એટલે અમે શેડમાં બેસીએ છીએ, કારણ કે અમે પ્રાર્થના હોલ, મેદાન, લોબીમાં અને બેસીએ છીએ, એટલે અમને ખૂબ જ ડર લાગે છે. એટલે અમે એટલે જ ભગવાનને કહીએ છીએ કે જેટલું ખૂબ થાય એટલું તેટલી જ અમારે એ સ્કૂલને જલ્દી જલ્દી બનાવો. અસ્તુ.